વલસાડના સરોણ હાઈવે પર કન્ટેનરને નડ્યો અકસ્માત. ડમ્પર ચાલકે કન્ટેનરને દબાવતા કન્ટેનર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાયું. શનિવારના 5 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના નેશનલ હાઈવે નાની સરોણ પાસે અકસ્માતની ઘટના બની, જેમાં દિલ્હીથી કાર્ટૂન બોક્સ ભરી container number RJ 14 GL 4177 Mumbai જઈ રહ્યું હતું. જે દરમિયાન નાની સરોણ હાઈવે પર કન્ટેનર આવતા બીજા ટ્રેક પરથી પૂરપાટ ઝડપે જઈ રહેલા અજાણ્યા ડમ્પર ચાલકે કન્ટેનરને સાઈડ પરથી દબાવતા કન્ટેનર ચાલક ડમ્પરથી બચવા જતા કન્ટેનર હાઈવેના વચ્ચેના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ડમ્પર લઈ ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ અને સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા. જોકે આ અકસ્માતની ઘટનામાં કન્ટેનર ચાલકનો આબાદ બચાવ થયો. અકસ્માત થતા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતની ઘટના અંગેની જાણ જિલ્લા ટ્રાફિક અને વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક દોડી આવી બે જેટલી ક્રેનની મદદથી કન્ટેનરને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક હળવો કરવાની કામગીરી શરૂ કરાઈ હતી.